મારું નામ વિરેન્દ્ર કહાર છે.
એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે આ?
જી, હેલ્થ એન્ડ સ્ટ્રેન્થ દ્વારા છે ને મિસ્ટર ગુજરાત બોડી બિલ્ડિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર જુનિયર, સિનિયર, માસ્ટર અને વુમન સ્પોર્ટ્સ મોડલ કેટેગરીઓ રાખવામાં આવેલી છે. આ ટોટલ સત્તર કેટેગરીઓ છે, જેમાં ટોપ ફાઇવ વિનર્સ રહેશે અને દરેકને કેશ પ્રાઇઝ અને મેડલ, ટ્રોફીઝ અને સર્ટિફિકેટ આપવામાં આવશે.
ક્યાં રાખવામાં આવ્યું છે?
આ આપણા અલથાણમાં કેશવ ફાર્મ છે, ત્યાં આગળ રાખવામાં આવી છે, આપણે બીઆરટીએસ ટર્મિનલ ટર્મિનલની પાસે.
જજીસની પેનલ કઈ રીતે બેસશે?
આ એમાં અનુભવી જજીસ બેસશે, જે લોકો દર વર્ષે છેલ્લા લગભગ દસ વર્ષથી ટુર્નામેન્ટોમાં જજિંગ કરે છે અને એક્સ મિસ્ટર ઇન્ડિયા છે, જે ક્લાસિક અને મેન ફિઝિકમાં જજિંગ કરશે.
ટુર્નામેન્ટ રાખવાનું કારણ?
ટુર્નામેન્ટ રાખવાનું રીઝન એ છે કે આજકાલની જે યુથ હેલ્થને છોડીને ડ્રગ્સની પાછળ જાય છે, જેમ બધા સાંભળીએ છીએ, તો એ લોકોને એક મોટિવેટ મળે અને એ લોકો જીમને હજુ થોડાક પોતાની જાતને સ્ટ્રોંગ બનાવે, એ માટે અમે લોકો આયોજનો કરીએ છીએ દર વર્ષે.
હમ. અ, કોઈ સેલિબ્રિટી આવવાનું હોય એવું કંઈ?
ના, આપણા એથ્લીટો જ સેલિબ્રિટી છે.
અને અ, કઈ રીતનું અ, આખું આયોજન છે?
આ ગયા વર્ષે લગભગ one seventy five plus participate થયા હતા અને અમારી ગણતરી એવી છે કે આ વખતે લગભગ અઢીસો ઉપર ટોટલ પાર્ટિસિપેટ થશે, કે કે અમને છેલ્લા બે વર્ષથી રિસ્પોન્સ સારો મળી રહેલો છે અને એથ્લીટ્સ પણ જાણે છે કે અમારી કોમ્પિટિશનની અંદર કોઈ પણ પ્રકારનું કોઈ બી છોકરાની સાથે ન્યાય નહીં થતું. અમે લોકો ફેર ડિસિઝન આપવા માટે સમગ્ર ગુજરાતમાં જાણીતા છે.
પાર્ટિસિપેટ ક્યાં ક્યાંથી અ, કરવાના છે? કેટલા લોકો આવશે?
અ, સમગ્ર ગુજરાતમાંથી પાર્ટિસિપેટ થશે, જેમ લાસ્ટ યર બી ભાવનગર, પછી બરોડા, અમદાવાદ, વલસાડ, વાપી, ગાંધીધામ, કચ્છ, ભાવનગર, ત્યાંથી આવે છે.
આ જેટલા બી પાર્ટિસિપેટ કરશે એમાંથી સૌથી ફર્સ્ટ કોઈ રહી ચૂક્યું છે અત્યાર સુધી?
હા, એટલે લાસ્ટ બે વર્ષથી બોડી બિલ્ડિંગમાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બરોડાથી એક છોકરો થાય છે, જેને અમે લોકો ફિફ્ટી વન થાઉઝન્ડ કેશ આપીએ છીએ, જે ચેમ્પિયન થાય છે એને. અને એ જ રીતે બીજી બે કેટેગરી છે, મેન ફિઝિક અને ક્લાસિક, અને એની અંદર બી સારું ઇનામ છે.
અત્યારે જે વિનર થશે એને શું?
અત્યારે જે વિનર થશે બોડી બિલ્ડિંગની અંદર, એને ફિફ્ટી વન થાઉઝન્ડ કેશ આપવામાં આવશે અને એ જ પ્રમાણે મેન ફિઝિક અને ક્લાસિક ફિઝિક, એમાં જે ચેમ્પિયન થશે એને બી સારું એવું કેશ પ્રાઇઝ મળશે. એ લોકો માટે સરપ્રાઇઝ છે, જે ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ એટલું ઇનામ આપવામાં આવશે.